ઉખાણું પેલું. એક મેદાનમાં બે મિત્રો, એક જાય એક આવે પણ ક્યારેય ભેગા ન થાય, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે સૂરજ અને ચાંદો. ઉખાણું બીજું. એક ડબ્બો એવો જેમાં મીઠાઈ ભરી છે મીઠી, પણ એમાં હાથ નાખો તો કપાઈ જાય, તો બોલો એ કયો ડબ્બો? તો મિત્રો, આનો જવાબ છે મધપૂડો. ઉખાણું ત્રીજું. બે ભાઈ બંને સમાન, એક ફરતો રહે બીજો સૂતો રહે, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે મિનિટ અને કલાકનો કાંટો. ઉખાણું ચોથું. એક નાની લાકડી પાણી પીતા જ ભડકે બળે, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે દીવાસળી. ઉખાણું પાંચમું. હું કાળો છું, અજવાળામાં દેખાઉં છું, સાંજ થતાની સાથે જ છુપાઈ જાઉં છું, તો બોલો હું કોણ છું? તો આનો જવાબ છે પડછાયો. ઉખાણું સાતમું. એક મોટું તળાવ જેમાં પાણી નથી પણ માછલીઓ ઘણી છે, પણ એકેય જીવંત નથી, તો બોલો એ શું હશે? તો મિત્રો, આનો જવાબ છે માછલીનું ચિત્ર. ઉખાણું સાતમું. એક મોટો કૂવો જેમાં પાણી નથી પણ કિનારેથી રોજ પીવા જાય, બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે કોડિયું, દીવો. ઉખાણું આઠમું. સવારે આવે ને સાંજે જાય, તોય એને પકડી ન શકાય, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ દીધા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે સૂરજ. ઉખાણું નવમું. પાછા રાત્રે આવે ને દિવસે સંતાય, તારાઓનો સાથીદાર, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ચાંદો. ઉખાણું દસમું. એક પૂડો, જેમ જેમ તેને ઉકલતા જઈએ તેમ તેમ તે વધતો જાય, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ઊનનો ગોળો. ઉખાણું અગિયારમું. લીલા રંગનો છે આ ઝંડો, કેટલો મીઠો અને કેટલો રસીલો, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે શેરડી. ઉખાણું બારમું. ધોળો ધાબો કાળો કૂવો, પાણી પીને રોટલા ખાય, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ચૂલો. ઉખાણું તેરમું. ફઈના માથેથી મોતી ભર્યો થાળ વધાવ્યો રે, ગોળ ગોળ થાળ ફરતો જાય પણ મોતી તેમાંથી એક પણ ન પડે, તો બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે તારા. ઉખાણું 14મું. તમે જે કરો એ બધું જ હું કરું છું, તો પણ તમે મને અડી કે પકડી ન શકો, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પડછાયો. ઉખાણું 15મું. એવી કઈ લાડી છે જે કોઈ દિવસ લગ્ન નથી કરતી? તો મિત્રો, આનો જવાબ છે બિલાડી. ઉખાણું 16મું. પાસે આવે એને કાપે, ઘરમાં સાનુમૂનું સપ બેસે, એને ના તો કોઈ ફાંસી થાય ના તો કોઈ સજા, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ચપ્પુ.